મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું આવી ગયો છું બહુચર નગરમાં શિવ શંભુ મૂર્તિ આર્ટ કેન્દ્રમાં. તો હું તમને બતાવવાનો છું કે ત્યાં દશામાની અને ગણપતિ બાપાની પણ મૂર્તિ બને છે. તો દશામાની અત્યારે દશામાં આવવાના છે, એટલે દશામાની ફૂલ તૈયારી ચાલુ છે મૂર્તિની. એટલે દશામાની પહેલાં મૂર્તિનું કામ ચાલુ છે અને ગણપતિ બાપાની મૂર્તિનું કામ એ ચાલુ જ છે. તો ચાલો હું તમને બતાવું. આ છે મૂર્તિ કેન્દ્ર શિવ શંભુ મૂર્તિ બને છે. બધી દશામાની બધી અલગ અલગ મૂર્તિ બને છે. એ મૂર્તિનું કામ ચાલુ છે દશામાની. એ બધા દશામાની મૂર્તિનું કામ, વસ્ત્ર પહેરાવવાનું કામ ચાલુ. આ બધી મૂર્તિ તૈયાર થઈ ગઈ છે દશામાની, કારણ કે શ્રાવણ મહિનો બે તો દશામાની મૂર્તિ બેસાડી દે છે બધા. અને ગણપતિની મીડિયમ રેન્જની બધી અલગ અલગ મૂર્તિ તમને જોવા મળશે. બહુ મોટી મૂર્તિ પણ નથી અહીંયા. આ ગણપતિ બાપાની મૂર્તિનું કામ ચાલુ છે, હજી તો એક મહિનાની વાર છે. બધા ગણપતિ બાપા, આમ તો મૂર્તિ થોડી થોડી મોટી મોટી છે. નવરાત્રીનું પણ મૂર્તિનું કામ ચાલુ છે, માતાજીનું મૂર્તિ બનવાનું કામ ચાલુ છે. જેનો નવરાત્રીને બહુ વાર છે. શ્રાવણ મહિના બે હતા દશામાની મૂર્તિ બનવાનું ચાલુ થઈ ગયું છે, એટલે કે શ્રાવણ મહિનો બેસતા જ દશામાની મૂર્તિ અત્યારે બધા લેવા આવે છે. અને ગણપતિ બાપાની પણ અહીંયા મૂર્તિ બનાવે છે. અને નવરાત્રિમાં પણ અહીંયા મહાકાળીમાં, અંબાજીમાં બધા અલગ અલગ માતાજીની પણ મૂર્તિ બનાવે છે, તમે જોઈ શકો છો. બધા અલગ અલગ રૂપના અહીંયા ગણપતિના તમને મૂર્તિ જોવા મળશે. બધા અત્યારે દશામાની મૂર્તિ લેવા આવ્યા છે. અહીંયા બધી મસ્ત સારી સારી દશામાની મૂર્તિઓ જોવા મળશે.
દશામાની મૂર્તિ મસ્ત મૂર્તિ છે. જય દશામા.
मेरा रात वाला सिंगर का होगा ना, तो मेरे को दे दो। और नाक का है और नाक का रखा है वो वाला दे दो।